જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ સર્વ મિત્રોને. આજે આપણે જાણીશું ગણપતિને વિઘ્નહર્તા શા માટે કહેવામાં આવે છે. પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતીના સ્નાન ચૂર્ણના માટીના પિંડમાંથી ગણપતિનું પ્રાગટ્ય થયું છે. પુત્ર ગણેશજીને પિતા શિવે અજાણતા ગજાનન કરી નાખ્યા. આવું બેડોલ રૂપ જોઈ પાર્વતીએ દુઃખી થઈને શિવજીને કહ્યું, આવા હાથીના મોઢાવાળા બાળકનો કોણ ભાવ પૂછશે? સૌ એની મશ્કરી કરશે. શિવજીએ પાર્વતીને કહ્યું, અરે એવું નહીં થાય. તારો દીકરો તો ગણનો અધિપતિ થશે, ગણપતિ કહેવાશે. દરેક શુભ મંગળ પ્રસંગે એની સૌથી પહેલાં પૂજા થશે અને વિઘ્નોના હરનારા દેવ તરીકે તેની બધી જગ્યાએ પૂજા થશે. આ રીતે શિવજીએ જ ગણપતિને વિઘ્નહર્તા બનાવી દીધા. ગણપતિને પ્રસાદમાં લાડુ, મોદક જ કેમ ચડાવાય છે? એકવાર દેવોએ અમૃતથી બનાવેલો એક મોદક લાડુ પાર્વતીને ભેટ આપ્યો. શિવ પાર્વતીના બંને પુત્રો કાર્તિકેય અને ગણેશે તે લાડુ માતા પાસે માગ્યો. માતાએ કહ્યું કે તમારા બંનેમાંથી પૃથ્વીની પ્રદક્ષિણા કરીને જે પહેલો આવશે તેને આ લાડુ મળશે. કાર્તિકેય પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી ગયા, પરંતુ બુદ્ધિશાળી ગણપતિ તો માતા પિતાની પ્રદક્ષિણા કરીને ઊભા રહી ગયા. કાર્તિકેય પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પાછા આવ્યા. પાર્વતીએ જણાવ્યું, માતા પિતાની પ્રદક્ષિણા સેવા તો આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરતાં ચડિયાતી છે. ગણેશે સાચી પ્રદક્ષિણા કરી છે, તેથી આ લાડુ હું તેને આપું છું. આ રીતે ગણેશને લાડુ મળ્યો, તે મોદક પ્રિય થઈ ગયા. આથી ગણપતિને પ્રસાદમાં લાડુ ચડાવાય છે. ગણેશોત્સવ દરમિયાન પૂજેલા ગણપતિની મૂર્તિનું વિસર્જન શા માટે કરાય છે? સર્જન વિસર્જનનું ચક્ર ચાલ્યા કરે છે. ગણેશ જન્મ માતા પાર્વતીએ માટીના પિંડમાંથી કરેલો. ગણેશોત્સવમાં ગણેશ વિશેષ પૂજન અને ગણેશ વિસર્જન સાથે સંકળાયેલ સર્જન, પૂજન અને વિસર્જન તો પરમાત્માની અગમ્ય લીલા છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ આ પાંચ તત્વોમાંથી સૃષ્ટિ અને તેના પદાર્થોનું સર્જન થાય છે અને અંતે તેનું વિસર્જન થતાં પોતાના મૂળ તત્વોમાં એ વિલીન થાય છે. ગણેશ મૂર્તિનું વિસર્જન આવું સત્ય શીખવે છે. એવી પણ માન્યતા છે કે ગણેશોત્સવના ગણપતિને વિદાય આપીએ ત્યારે તે ઘર શેરીની તમામ સમસ્યાઓ સાથે લઈને જઈને જળમાં વિસર્જિત થઈ જાય છે. આમાંથી એક બીજું સત્ય એ પણ પ્રગટે છે કે સાકાર મૂર્તિનું વિસર્જન થાય છે, એમાં વિરાજમાન ઓમકાર સ્વરૂપ ગણેશજી તો અજર અમર રહે છે. આવા વિડીયો અવારનવાર જોવા માટે અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.